જય માતાજી મિત્રો, મહાદેવ, ગુડ મોર્નિંગ. આજનો દિવસ મંગળવાર એટલે કે નિફ્ટીની એક્સપાયરીનો દિવસ. ગઈકાલના દિવસે IT ક્ષેત્રનો સારો એવો દબાવ આપણને જોવા મળ્યો કે જે ન્યૂઝનો ઇમ્પેક્ટ હતો એવો સારો એવો દબાવ એમાં જોવા મળ્યો, પણ થોડી એવી રીકવરી માર્કેટની અંદર વીતેલા લાસ્ટ સેશનની અંદર આપણે જોવા મળી હતી, પણ એ કેટલી સસ્ટેન રહી? આજના દિવસે ફરી એક એક્સપાયરીનું સેશન છે. નિફ્ટીની અંદર એક્સપાયરી છે ત્યારે કયા કયા એવા શેર છે, સ્ટોક્સ છે અને કે જેની ઉપર ન્યૂઝની અસર જોવા મળશે અને સાથે કયા એવા સેક્ટર છે કે જેને પણ આપણે ધ્યાનમાં રાખવા જોઈએ. તો વાત કરીએ તો અમેરિકન માર્કેટની ઇન્ડેક્સની અંદર તો ઓલ ટાઈમ હાઈ ઉપર એના ઇન્ડેક્સ ટ્રેડ કરી રહ્યા છે. સાથે આપણા માર્કેટની અંદર ઓલ ટાઈમ હાઈથી ઘણા દૂર છે. હું એટલા માટે વાત કરું છું, જ્યારે એક નીચે એવો ભાવ આવતો હોય, નીચે જ્યારે સારા એવા શેર આપણને મળતા હોય, જ્યારે આપણું પણ market એ તરફ જઈ રહ્યું એવું આવનારા સમયની અંદર બની શકે. એટલા માટે આ બધી વાત કરું છું કે જ્યારે ફેસ્ટિવલ સિઝન આવનારા સમયની અંદર શરૂ થવાની છે, કે અત્યારથી જ જોશો તો નવરાત્રિનો માહોલ શરૂ થયેલો છે, ત્યારે છેલ્લા બે બે દિવસથી આપણે એક સેક્ટર ઉપર વારા ઘડીએ વારંવાર આપણે વાત કરીએ છીએ અને ધ્યાન પણ દોર્યું છે કે એ સેક્ટર ઓટો ક્ષેત્ર, કે ઓટો ક્ષેત્રના સારા એવા નંબર જોવા મળી શકે, કે એનો જે ઇમ્પેક્ટ છે એ અત્યારથી આપણને જોવા મળી રહ્યો છે કે ગઈકાલે પહેલો દિવસ એટલે કે નવરાત્રિનો પહેલો દિવસ, એમાં પહેલા દિવસે મોટાભાગની વ્યક્તિઓ સારા મુહૂર્તની અંદર કોઈ પણ નવી વસ્તુની ખરીદી કરે તો એની અંદર ઓટો બાઇક્સની અંદર અને સાથે ઓટો કાર્સની અંદર, તો એક સાથે કે ઓટો ક્ષેત્રના શેરો ઉપર તમારા મિત્રોની નજર હોવી જોઈએ. ગઈકાલે પણ વાત કરી હતી, આજના દિવસે એટલા માટે આપણે ભારપૂર્વક વાત કરીએ છીએ કે ઓટો ક્ષેત્રની અંદર hyundai જેવી કંપનીઓ છેલ્લા 5 વર્ષની અંદર પહેલા નોરતાને દિવસે હાઈએસ્ટ સેલિંગ ગઈકાલે એનું નોંધાણું છે કે એક જ દિવસની અંદર hyundai કંપનીએ 11,000 કાર વેચેલી છે. જો hyundai કંપની જે છે જો આટલી કાર વેચી શકતું હોય તો એની સાથે મારુતિ કેમ નહીં? તો મારુતિનું પણ સેલ્સ સારો આવ્યો હશે. તો આજના દિવસે hyundai, મારુતિ તો ધ્યાનમાં રાખવી જ જોઈએ. સાથે બીજી કંપની કે જે આપણે કન્ટિન્યુ સારું એવું આપણે market એનું જોવા મળતું હોય એવું હીરો મોટો, કે હીરો મોટો ઉપર પણ તમારી મિત્રો નજર હોવું જોઈએ કે ખાસ કરીને કે ઓટો ક્ષેત્રના દિગ્ગજ ગઈકાલે પણ સારા એવા ગ્રીનની અંદર ટ્રેડ કરતા હતા. તો આજે એક બાજુ બંને બાજુ નજર મિત્રો એવી રાખવી જોઈએ કે IT ક્ષેત્ર એક સાઈડ નીચે દબાવ આપે છે કે નહીં, કે હજુ ડાઉન ખુલે છે તો આવનારા લાસ્ટ સેશનની અંદર એની અંદર કેટલી રીકવરી આવે છે.
આ રીકવરી ના આવે તો એક ન્યુટ્રલ ઝોનની અંદર જોવા મળે છે, તો પણ આપણા market માટે નીચે ડ્રેગ નહીં કરી શકે. તો એ સાથે એક ઉપર લઈ જવા માટે કોઈ એક સેક્ટર હશે આજના દિવસે, તો ઓટો ક્ષેત્રના સારા એવા ન્યૂઝ છે, એટલે તમામ ઓટો શેર છે એની ઉપર નજર રાખજો. બીજું કે 2 દિવસ પહેલાં પણ adani સ્ટોકને હિડનબર્ગના મામલામાં જે ક્લીન ચીટ સેબી દ્વારા જે જોવા મળી હતી કે એનું રિએક્શન આપણે કન્ટિન્યુ શુક્રવારથી આપણે જોઈએ છીએ કે adani સ્ટોક્સની અંદર સારામાં સારા જમ્પ જોવા મળી રહ્યા છે. આપણે સ્પેશિયલ adani પાવર ગ્રીન અને adani એનર્જી કે આ ત્રણે ત્રણ કંપની ઉપર નજર રાખજો. એ વાત કરી કે adani પાવરની અંદર સ્ટોક સ્પ્લિટ થયા, એક સારા એવા ન્યૂઝ હતા, એની સાથે આ હિડનબર્ગનો સેબી દ્વારા જે ક્લીન ચીટ આપેલી કે આ બંને ન્યૂઝને ધ્યાનમાં લે આ adani સ્ટોક છે એ adani પાવર છે 30% જેટલો જમ્પ જોવા મળ્યો. સાથે adani ગ્રીનની અંદર 12થી 15%, adani એનર્જીની અંદર પણ 10% કરતાં વધારે જમ્પ, કે કન્ટિન્યુ 1થી 2 દિવસની અંદર સારા એવા જમ્પ આપણે જોયા. જો તમે એનો લાભ લીધો હશે તો સારું. તો આજના દિવસે adani સ્ટોક એક સેકન્ડ ડે એટલે કે મંગળવાર કદાચિત એવું બને કે ઉપરથી ખુલ્યા પાછી એ શેર આપણને થોડું એવું પ્રોફિટ બુકિંગ જોવા મળે છે કે કન્ટિન્યુ એની અંદર જમ્પ જોવા મળે છે, તો એક સાવચેતીના ભાગરૂપે adani સ્ટોક ધ્યાનમાં એ પણ રાખજો. સાથે બીજી વસ્તુ એ કે એનટીપીસી ગ્રીન કે જે કંપનીને 9.9 ગીગા વિન્ડ કેપેસિટીનો પ્લાન્ટ શરૂ કરવાનો છે, કરી રહ્યા છે તે ભુજની અંદર, આપણા ગુજરાતના ભુજની અંદર. તો આ કંપનીને એનટીપીસી ગ્રીન એનર્જી કે જે કંપનીને આપણે ધ્યાનમાં રાખીશું. ત્યાર પછી વાત કરીએ કે જ્યારે ગવર્મેન્ટ કંપનીની વાત આવી છે ત્યારે ગવર્મેન્ટ આવનારા સમયની અંદર OFS અથવા IPO લઈને આવી રહી છે, કે જે એક ન્યૂઝ ઉપર તમને ફ્લેશમાં પણ જોવા મળતું હોય છે કે ગવર્મેન્ટ એક મોટો પ્લાન કરી રહી છે કે જેટલા પણ સ્ટેક, જે પણ કંપનીઓની અંદર હાઈ સ્ટેક જોવા મળી રહ્યા છે પ્રમોટરોમાં, એની અંદર એ કંપની ગવર્મેન્ટ OFS પણ લઈને આવી શકે કે પછી IPO પણ લઈને આવી શકે. 47,000 કરોડનો આ સેલ થઈ શકે એમ છે કે OFS થઈ શકે એમ છે કે IPO લઈને આવી શકે એમ છે. તો એના માટે આપણે કઈ કઈ કંપનીઓને ધ્યાનમાં રાખવી જોઈએ, તો એની ઉપર વાત કરીએ તો મિત્રો LIC, IRFC, Mazagon ડોક કે જેની અંદર આ બધી જે જે કંપનીની આપણે વાત કરીએ છીએ, આ બધી કંપનીઓની અંદર ગવર્મેન્ટનો 75% કરતાં વધારે સ્ટેક છે. ઘણી કંપનીઓ એવી છે તો એની અંદર 90% કરતાં પણ ભાગ ગવર્મેન્ટનો જોવા મળ્યો છે. તો એની અંદર LIC, IRFC, Mazagon Dock, IDBI Bank, Central Bank of India, Bank of Maharashtra, સાથે યુકો બેંક, એટલે બેન્કિંગ ક્ષેત્રની આ જે નાની નાની બેન્કો છે ગવર્મેન્ટની, આ બધી ગવર્મેન્ટ કંપની, આ આજના દિવસની વાત નથી કરતો મિત્રો, આવનારા સમયની અંદર 2 મહિના 6 મહિનાની અંદર પણ ગવર્મેન્ટ ગમે ત્યારે આ એક પ્લાન કરી રહી છે. તો આ બધી બેન્કો ક્યારે પણ OFS લઈને આવશે કે ખરેખર શું એ આઈપીઓ લઈને આવે છે, એ 47,000 કરોડ રૂપિયા સુધીનું સેલ્સનો એક પ્લાન ચાલી રહ્યો છે. ત્યાર પછી આપણે એક કંપનીને સારા એવા ભાવમાં સારા એવા નંબર્સ એ કંપનીએ આપેલા, તો આપણે એને ધ્યાનમાં લીધી હતી કે નેટવેબ ટેકનોલોજી, જે કંપની હાઈ કોમ્પ્યુટિંગ સોલ્યુશનમાં ક્ષેત્રની અંદર કામ કરી રહી છે અને સાથે આ કંપની AI ક્ષેત્રની અંદર સારા નાના મોટા ઓર્ડર લઈને આવી રહી છે. કન્ટિન્યુ છેલ્લા 4થી 5 દિવસની અંદર નેટવેબ ટેકનોલોજીના શેરની અંદર સારો એવો જમ્પ જોવા રહ્યા છે. આ કંપનીનો શેર ઓલ ટાઈમ હાઈ ઉપર જઈ રહ્યો છે અને એનો ઓલ ટાઈમ 52 વીકનો હાઈ પણ એને તોડેલો છે. કહેવાનો મિનિંગ એમ છે, આ નેટવેબ ટેકનોલોજીની અંદર વાત કરવાનો અર્થ એ છે કે જો તમે કોઈ પણ કંપનીને પસંદ કરે છો તો એનું પહેલાં ક્વાર્ટરલી આવતા રિઝલ્ટને ચેક કરજો. હજુ હમણાં ટૂંકા ગાળાની અંદર પણ આપણને ક્વાર્ટર ટુના રિઝલ્ટ જોવા મળવાના છે. તો કઈ કંપનીઓ સારું રિઝલ્ટ રજૂ કરી શકે? તો દર વખતે આપણે વાત કરીએ છીએ કે ઓટો ક્ષેત્ર ઉપર નજર રાખજો, તો એનો મિનિંગ એવો પણ આપણે ધારી લઈએ કે આવનારા સમયની અંદર આ કંપનીઓના સારા એવા રિઝલ્ટ પણ આવી શકે. આ સિવાય ઇલેક્ટ્રોનિક મેન્યુફેક્ચરિંગ કરતી કંપનીઓ છે, એની કંપનીના પણ રિઝલ્ટ આવી શકે. તો નેટવેબ ટેકનોલોજી સારો એવા જમ્પ જોવા મળી રહ્યા છે. બીજું કે દિવાળીના દિવસે મુહૂર્ત ટ્રેડિંગનો સમય આપણે મોટાભાગે આપણે રાત્રિના જોવા મળતો હતો, પણ આ વખતે સેબીના ગાઈડલાઈન મુજબ કે એની અંદર સમયની અંદર ફેરફાર થયેલો છે કે આ વખતે મુહૂર્ત ટ્રેડિંગનો સમય 1:45થી 2:45 બપોરના સમય ગાળા મુજબ છે. આ એક ધ્યાનમાં રાખજો. જે દિવાળી ટ્રેડિંગ મુહૂર્ત ટ્રેડિંગ ઉપર માને છે કે ખરીદી ઉપર માને છે, તો આ સમયની અંદર આ વખતે ફેરફાર થયેલો છે. બાકી આજના દિવસે ઓટો ક્ષેત્રના શેર તમામ વ્યક્તિઓને નજરમાં રહેવા જોઈએ. સાથે નિફ્ટીની એક્સપાયરી છે એટલે વોલેટિલિટી ઉપર નીચે થવાની પૂરેપૂરી સંભાવના છે. એટલે આજનો દિવસ સારો રહે. દરેક મિત્રોનો ખૂબ ખૂબ આભાર, અંત સુધી વિડીયો જોયો છે. Thank you.